આગળ વાત કરીએ સુરતની, તો Surat વરાછા ઝોનમાં આવેલા ઈશ્વર કૃપા સોસાયટીમાં મનપાની શાક માર્કેટમાં વર્ષો જૂના શાકભાજી વિક્રેતાઓએ આરોપ લગાવ્યા છે. તેમને ડ્રો દ્વારા જગ્યા ફાળવણીમાં ચીટિંગ થયું છે અને પોતાની વેદના મીડિયા સમક્ષ કહેતા ગરીબ મહિલાઓ રડી પડી હતી.
હાલમાં કોરોનાનો કપરો કાળ ચાલી રહ્યો છે ત્યારે ગરીબ અને તવંગર લોકોના હાલ બેહાલ થયા છે. સુરતમાં મહાનગરપાલિકા સામે 30 વર્ષથી શાકભાજી વેચીને પોતાનું ગુજરાન ચલાવતા લોકો સાથે અન્યાય કરાયો હોવાનો આરોપ લાગ્યો છે. સુરતના ઈશ્વર કૃપા સોસાયટી ખાતે વરાછા ઝોન દ્વારા શાક માર્કેટ તૈયાર કરાયું છે, પરંતુ આ શાક માર્કેટમાં જે વર્ષો જૂના શાકભાજી વિક્રેતાઓ દ્વારા વરાછા ઝોનમાં પૈસા ભરીને તેમની પાસે પાસ કાઢી આપવામાં આવ્યા હતા, જો કે જ્યારે જગ્યાની ફાળવણી ડ્રો દ્વારા કરવામાં આવી, જેમાં નવા વિક્રેતાઓને મોકાની નીચેની જગ્યા આપી દેતા 40 જેટલા શાકભાજી વેચતા લોકો વરાછા ઝોનમાં દોડી આવ્યા હતા.
અમારે ઈશ્વર કૃપામાં માર્કેટની સમસ્યા છે. અમે બેસી છીએ, આજ 30 વર્ષ થયા બેસી છીએ. 2 રૂપિયાથી પાવતીથી 5 રૂપિયાથી 20 રૂપિયા તકની પાવતી અમે ફાળવામાં આવી છે. પછી આજે ધ્રો થયો એ ત્રીજી વાર ધ્રો થયો છે. આ ધ્રોમાં બી બહુ મિસ્ટેક આવી છે. નવા હતા એ બધા નીચે ગરી ગયા છે ને જૂના જેટલા હતા એટલા બધાને ઉપર આવી ગયો. ધ્રો બી બધા જેટલા નવા હતા એનો પહેલો ધ્રો થયો, એને પહેલાં જે નીચે જગ્યા આવી ગઈ. અમારો બધાનો છેલ્લે નામ આવ્યો છે એટલે ઉપર જગ્યા ગઈ અમારી બધાની. અમને એટલો જ અમારે જોવાનું છે કે અમારે નીચે અમને જૂના લોકોને જગ્યા આપો. મારો છોકરો 30 વર્ષનો આજે એક્સિડન્ટ થયેલો, ખાટલા પર પડ્યો છે, 30 વર્ષનો. હું એકલી હું ને મારો ઘરવાળા બે કામવાળા છે. એનું છોકરા નાના નાના બે છોકરા છે, એ અત્યારે ખાટલે જ છે. એનું અમારે પોષણ કરવાનું છે. અમારે એટલી જ વિનંતી છે કે અમને નીચે જગ્યા અમારી જૂની આપી દે. અમારા છોકરાઓને પાડવાની જગ્યા, એના ઉપર રોટલા છે બાપા. અમારે કોઈ નથી પછી આગળ પાછળ.
માર્કેટ તોડીને છે ને બિલ્ડિંગ ઊભી કરીને બે માળની માર્કેટ બનાવવામાં આવી. હવે એ માર્કેટમાં છે ને ડ્રો રાખવામાં આવે 5,000ની રસીદ પ્રમાણે. 5,000ની રસીદ જૂના પાસે છે, નવા પાસે છે. નવા એટલે જે વર્ષોથી આખી રોડ ઉપર ધંધા કરે છે, ક્યારે જિંદગીમાં માર્કેટમાં નથી અંદર બેઠા. અમે જૂના પહેલાં 5 રૂપિયાની રસીદ ભરતા, પછી 10ની રસીદ ભરતા. અત્યારે હાલમાં કોરોના પહેલાં તૂટ્યા પહેલાં અમે 20ની રસીદ ભરતા હતા. અમારી પાસે આટલી આટલી રસીદો છે, 5ની, 10ની ને 20ની. એ અમે જૂના માણસો હતા. અમને કાર્ડ આપવામાં આવ્યું હતું 15 વર્ષ પહેલાં, અમને કાર્ડ આપવામાં આવ્યું હતું અધિકારીઓ દ્વારા. અમે નીચે ધંધા કરતા હતા. હવે કોર્પોરેશન છે ને 5,000ની રસીદ પ્રમાણે બધાને ડ્રોમાં નાખી દીધું. જૂના છે ને બધા ઉપર ફેંકાઈ ગયા. પહેલાં માળે નવા બધા રોડે ધંધા કરતા હતા, પબ્લિકને નડતા હતા, કોર્પોરેશન નડતા હતા, બધા નડતા, એના નીચે જગ્યા પાડવામાં આવ્યું. એટલે અમારે સરકારને, કોર્પોરેશનશ્રીને, ધારાસભ્યોને, કોર્પોરેટરને, વિધાયકને, સાંસદ બધાને નમ્ર વિનંતી છે, અમને ન્યાય આપે, અમારા પરિવારનું દુઃખ દર્દ સમજે. અમે કોરોનામાં છે ને ઘરેણાં, મકાન જે અમારી પાસે હતા બધા ગીરવી મૂકીને અમે જીવા છે. કોઈ એવો માણસ નથી જેની પાસે 50 કે લાખ હજાર લાખ કરજા ન હોય.
તો આ તરફ અમને આત્મનિર્ભર બનીને જીવવા દો એમ કહેતા કહેતા અમુક મહિલાઓ રીતસર પોતાની વેદના મીડિયા સામે જણાવતા રડી પડી હતી. ત્યારે હવે આ ગરીબ 40 જેટલા પરિવાર દ્વારા મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી છે અને ડ્રોમાં એક નહીં, બે નહીં, ત્રણ ત્રણ વખત ડ્રો કરીને હેરાન કર્યા છે. હવે અમને ન્યાય જોઈએ તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે હવે શું કરે છે વરાછા ઝોનના અધિકારીઓ તે જોવું રહ્યું. અનિલ પાટીલ સાથે હિતેશ ચિત્રોડા, Nirmana News, Surat.